નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિઠ્ઠલ ઉદ્યોગ નગર એસોસિએશનના સભ્ય જંગમાં યુનાઇટેડ પેનલે મેદાન માર્યું. પાંચેય ઉમેદવારના વિજય થતા સમર્થકો દ્વારા વિજયોત્સવ મનાવાયો. ચરોતર પંથકના ઔદ્યોગિક અગ્રણી વિઠ્ઠલ ઉદ્યોગ નગર એસોસિએશનના આજે યુનાઇટેડ પેનલ તથા સ્માર્ટ પેનલ વચ્ચે પાંચ બેઠક વચ્ચે યોજાયેલ ચૂંટણીના આજે મતદાન બાદ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં યુનાઇટેડ પેનલનો પાંચેય બેઠક પર વિજય થતા સમર્થકો દ્વારા વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. પ્રાપ્ત વિગત અનુસાર ચરોતર પંથકની અગ્રણી ઔદ્યોગિક એસોસિએશન વિઠ્ઠલ ઉદ્યોગનગર ઇન્ડસ્ટ્રી એસોસિએશનની પાંચ સભ્યોના આજે સ્માર્ટ પેનલ તથા યુનાઇટેડ પેનલ વચ્ચે ચૂંટણી જંગ યોજાતા આજે એસોસિએશનના હોલ ખાતે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવતા 769 મતદારો પૈકી 747 મતદારો દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું, જેની મતગણતરી હાથ ધરવામાં આવતા સ્માર્ટ પેનલનો સફાયો થતા યુનાઇટેડ પેનલે ભવ્ય વિજય મેળવ્યો હતો. વિજય બાદ સમર્થકો દ્વારા વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. આજે યુનાઇટેડ પેનલના પાંચેય ઉમેદવારોના વિજય થતા એસોસિએશનમાં યુનાઇટેડ સભ્યોનો દબદબો યથાવત રહેવા પામ્યોનું જાણવા મળેલ છે.
મારું નામ હેમલ પટેલ છે. હું અત્યારે હાલ વિઠ્ઠલ ઉદ્યોગનગર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનો પ્રમુખ છું અને અમારી યુનાઇટેડ પેનલના પાંચ ઉમેદવારો, જે આજ રોજ 21મી ડિસેમ્બર 2024ના રોજ પાંચ ઉમેદવારો માટેની ચૂંટણી યોજાઈ હતી, તેમાં યુનાઇટેડ પેનલના પાંચે પાંચ ઉમેદવારો ખૂબ જ મોટી જંગી બહુમતીથી જીતી આવ્યા છે. એટલે અમારી પેનલમાં અત્યારે ટોટલ 14 ઉમેદવાર બોર્ડ મેમ્બર્સ છે, જેની 15 જણની જગ્યા હોય છે. તો અમારી અત્યારે ભારી બહુમતી છે અને આવનારા વર્ષોમાં અમારા એસોસિએશનના જેટલા બી મોટા કામ છે અત્યારે, તે ખૂબ જ સારી રીતે પૂર્ણ થશે અને બધાને શુભેચ્છાઓ. Thank you.
મારું નામ કમલ મૂલચંદાની છે. હું યુનિક વેલ્ડિંગ પ્રોડક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડમાં ડાયરેક્ટર છું. આજે 21 ડિસેમ્બર 2024એ વિઠ્ઠલ ઉદ્યોગનગર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની 2024થી 2026ની ટર્મની ચૂંટણી યોજાઈ હતી, જેમાં મને ખૂબ આનંદ થાય છે કહેતા કે અમારી પેનલ, યુનાઇટેડ પેનલ બહુમતીથી જીતી છે અને પાંચે પાંચ કેન્ડિડેટ વિજય થયા છે. આની સાથે સાથે મને ખૂબ આનંદ થાય છે કહેતા કે હવે અમે બધા ખૂબ સારી રીતે એસોસિએશન માટે કામ કરી શકીશું અને એસોસિએશનના જે તે કામ બાકી છે એ પૂર્ણ થશે.